Rajkot જિલ્લાના jasshdan તાલુકાના આટકોટ પંથકમાં માનવતાને શરમાવે એવી ઘટના સામે આવી છે. નિર્ભયા જેવી ઘટનાએ પોલીસને દોડતી કરી મૂકી છે. jasshdanના આટકોટમાં માત્ર 6 વર્ષની નિર્દોષ બાળકી પર એક હેવાન નરાધમે દુષ્કર્મ આચર્યું અને ગુપ્તાંગમાં લાકડી કે સળિયા જેવી વસ્તુ ઘુસાડી દીધી હોવાની પ્રાથમિક માહિતી સામે આવી રહી છે. બાળકી ગઈકાલે બપોરે ઘર પાસેના ખેતરમાં રમતી હતી ત્યારે આ હેવાને તેને ઉઠાવી લઈ ગયો હતો. દુષ્કર્મ બાદ બાળકીને કણસતી અને લોહી લુહાણ હાલતમાં ખેતરમાં જ ફેંકીને આરોપી ફરાર થઈ ગયો હતો. હાલમાં બાળકી જીવન મરણ વચ્ચે ઝઝૂમી રહી છે. આ ઘટનાએ એક વખત ફરીથી નિર્ભયા કાંડની યાદ અપાવી દીધી છે. સ્થાનિકોએ બાળકીને જોઈને તાત્કાલિક પરિવારને જાણ કરી અને તેને rajkot સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવી હતી. ડોક્ટરના જણાવ્યા અનુસાર બાળકીની હાલત અત્યંત ગંભીર છે. ઘટનાની જાણ થતાં જ આટકોટ પોલીસ, એલસીબી અને એસઓજીની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી અને આરોપીને પકડવા ચક્રો ગતિમાન કર્યા છે. આટકોટ પોલીસ સ્ટેશને પોક્સો સહિતની કલમો હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. હાલમાં આટકોટ પોલીસ સ્ટેશનમાં દુષ્કર્મના આરોપીને પકડી પાડવા માટે ધમાકેદાર તૈયારીઓ ચાલી રહી છે. પોલીસ સ્ટેશનમાં ઉપલા અધિકારીઓના આટાફેરા પણ જોવા મળી રહ્યા છે. બાળકી ઉપર દુષ્કર્મની ઘટનાની જાણકારી મળતાની સાથે જ પોલીસ એકદમ એક્શનમાં આવી ગઈ છે. આ ગંભીર ઘટનાને જરા પણ હળવાશથી લેવામાં આવી રહી નથી. આમ આગામી થોડા જ સમયમાં આરોપીને પકડી પાડવામાં આવી શકે છે. ઉલ્લેખનીય છે કે બોટાદ જિલ્લાના દરધરા ગામના 70 વર્ષીય અરજણ ખોડા ચાવડાએ 14 વર્ષીય સગીરા પર વારંવાર દુષ્કર્મ કર્યું હોવાની ઘટના પણ પ્રકાશમાં આવી છે. સગીરાને દુખાવો ઉપડતા હોસ્પિટલ ખસેડવામાં આવેલી, જ્યાં સગીરાએ બાળકને જન્મ આપ્યો છે. હાલમાં નવજાત બાળકને સારવાર માટે ભાવનગર ખસેડાયું છે. આમ રાજ્યમાં દુષ્કર્મની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે.